સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની બીસીએ સેમ ચારની પરીક્ષાના ત્રણ પેપર પરીક્ષા પૂર્વે ફૂટી ગયાના આક્ષેપ થતાં ઉચ્ચ શિક્ષણ જગતમાં સનસનાટી મચી જવા પામી છે. આ મામલે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા દ્વારા અગાઉ યુનિવર્સિટી ખાતે આધાર પુરાવા સાથે રજૂઆત કરવામાં આવી હતી, તેમજ આગેવાનો દ્વારા આ મામલે યુનિવર્સિટીમાં મોરચો માંડવામાં આવ્યો હતો. બીસીએ સેમ ચારના પેપર લીકને લઈ અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈ નક્કર કે કાયદાકીય કાર્યવાહી નહીં થતાં રાજકોટ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના અધ્યક્ષ ધરમ સોઢિયાની આગેવાની હેઠળ એબીવીપીના કાર્યકરોએ યુનિવર્સિટી ખાતે હલ્લાબોલ કર્યો હતો. જો કે આ પ્રકરણમાં પેપર લીક થયાના આક્ષેપ યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા નકારી કાઢવામાં આવ્યા હતા, તેમજ આ મુદ્દે કડક પગલાં લેવા માટે તજવીજ શરૂ કરવામાં આવી છે.
તારીખ ઓગણીસ ચાર બે હજાર ચોવીસના રોજ બીસીએ સેમ ફોરનું પેપર લીક પેપર લીક થયું હતું અને આ આ- આને પાંચ દિવસ વીતી ગયા હોવા છતાં હજી યુનિવર્સિટી પ્રશાસન દ્વારા આ બાબત પર એક પણ જાતની કાર્યવાહી કરવામાં આવી નથી. યુનિવર્સિટી પ્રશાસન જાણે પેપર લીકના કૌભાંડીઓ સામે ન- ન- નતમસ્તક હોય અને હજી સુધી એના વિરુદ્ધ પોલીસ એફઆઈઆર પણ દાખલ કરવામાં આવી નથી. યુનિ- વિદ્યાર્થી પરિષદ દ્વારા તારીખ વીસના રોજ યુનિવર્સિટી પ્રશાસનને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને યુનિવર્સિટી દ્વારા મૌખિક રજૂઆત, મૌ- મૌખિક બાહેધરી આપવામાં આવી હતી કે પાંચ દિવસની અંદર આના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. હજી સુધી આ બાબતે કાર્યવાહી નથી થઈ અને એફઆઈઆર, પોલીસ એફઆઈઆર પણ દાખલ નથી થઈ, તો આજે યુનિ- વિદ્યાર્થી પરિષદ ફરીથી આનો જવાબ માંગવા માટે આવ્યું છે અને ઉગ્રથી અતિ ઉગ્ર આંદોલનની ચીમકી આપી રહ્યું.